અહીંયા રોજના માના બેટા આજ બહુ આયા છે. એક દાનો હુઈ લેવા ના આવ્યો ને એમાં તો ગવાની પથાની ફેરવી મેની. આ માના બેટા પાનુસી હે પણ હોલ નાખતા નથી. ખાઈ ગયો માને તો આજ કાંઈ નાખ્યું નહીં. મહેનતે માસ પની. હવે એમ કરું, વિકાસની દવા છાંટી દેવાની એટલે અને બે થેન્યું ખાતર નાખું એની માને હે હે ભાઈ ગઉં અમને આવે જો હવની મોં નહીં નેવા. વિષ્ણુજી જોને તો જાત આવું અને આજનો દાનો હજી નહીં આવનાય માનાથી, એટલે કહું કે હોન નાખજો બના બનની. માના બેટા એને હોન નાખતા નહીં, કને માંસનો નાશો તોય નચકો તો ખાનો છો, નચકામાં તો વની નુકસાન નહીં આવ્યું, ખાનું કર્યું. અહીંયા વાયન પહોંચ્યા પણ આ તો વાયનમાં થઈને પહોંચ ન આયા. અહીંયા મથે તું ના હો ગંધાન શું કનો ન્યા?
તમાકુ હતી તે મારા બેટા રોજ આવે છે ને એટલે વાયા થોડા બાંધવા છે હમણાં.
બના બન બના બન ઘણી નહીં આબુ.
ઘરે તો હવે આવું, મેં કીધું એક આંટો મારતા આવું.
અહીંયા હવે નોટના ટાણું થઈ ગયું છે, ઘણી આબુ તો હેડો ને. માને તો આ તો ગૌ ખાઈ ગયા માના હાના નોજના.
હેડો ને તો ઘરે તો મારે
અહીંયા માના હાના નોજના માને આ તો ગૌ ખાઈ ગયા વિષ્ણુજી.
મારે જબર તમાકુ આ ભાજી લાવી છે, તમાકુમાં જ પગ મેલ્યો પાછો.
એમ નહીં, તમાકુમાં તો નામું નુકસાન ના આવે પણ માને તો બે હોનિયા તો બે હાની દીધા હાથ તો 10-15 નોજના આયા.
ઘઉં હોય.
તમે યાર બતી ના પાણી આજ
બત્તી પણ જો સાલી રહેશે.
માને ભોંડું નમેનમાં જવાનું થયું ને એમાં ખાઈ ગયા, નકર તો હું હે મોસને હુઈનું
હેડો ખાઈને આવો.
ખાઈને તો આબુ પણ છે ને, પણ હવે આજનો દાનો હજી નહીં આવના એમ માના.
મારે તમાકુ ભાગે કેમ?
તમે આજનો દાનો હોન નાખ્યું.
હોર એમ ને?
હં.
હોર તો જો હુઈ ગયો તો હુઈ ગયો અને જો જાજી રહ્યો તો જાજી રહ્યો. મારો તો એવું ખાતું છે.
બનાબન બનાબન.
બત્તી તો છે એમ તો પાડી ચારે.
હા
હેડો
હાનું હેડો તો વની આજના દાને ભગવાનના ભનોસે ગૌના મેલીન વની નમેનમાં જવાનું છે આજ માને.
બરાબર. મારે આ તમાકુ છે એટલે ઓલા વાયર બાંધવા છે હમણાં.
હાનું હાનું. અને
પણ આજ સુધી ના આયા બોલો.
જામફળ નહીં આવતો ના વાળો લાયક નહીં.
હાલ તો પયા અમે ખાઈ રહ્યા એકદમ શાક, હવે એકલા ને કેટલું થાય.
વાત વેણી આલો ને થોડાક.
એ
અહીંયા ત્રણ હે મને ઘઉં લેવા છે, હેડો કમતાન.
ઘરખું જાય ને ઘરખું બી
બે ખાહુરિયા છે, બે બે
માર કાંકલી વેડા કરે બી પાછા.
આપણે નોખા પડે ચો બે ભેળા હેંડેરા,
આપણે પણ ક્યાં નોખા ના પડે ને ઓલું ઈ એના વણ હોરજું.
બે એક જેવા છે.
હા, બીજું કઈ નથી.
કાંઈક કરવું તો પડશે એમ. બે નોખા પાડવા, બે નોખા પાડવા.
હે, નોખા પાડ્યા એમ સારું તો નથી, પણ તમે કહેતા હોય તો મારે તમે ભેગું હેડવું તો પડશે. કહો બીજું શું કહું?
એમ કરો, એક દિના નોખા પાડે ને તો પાછા આપણી કને આવશે એ.
હા, તો અહીંયા એમ કહું, આંચ ખુલાવી હોય તો કંઈક કરો એમ આઈડિયા કરો, કંઈક આંચ અહીંયાની ખુલાવી હોય તો આઈડિયા કરો. બાકી પછી ભયન નોખા પાડીને આપણે સુખી ના થાય અમારા ભલે.
આપણે બે નોખા પાડ્યા ને ઈયન બે નીકળ્યા હોય એમ ને.
એ તો હવે ના સમજ, આપણે બધું અહીંયા જેવું ના થવાય. પણ આ તો તમે કહેતા હોય તો આમ અહીંયા આંચ ખુલી નાખે એમ કે કેવું ભાઈથી અલગ પડે, કેવું થાય એમ.
કરવું તો છે થોડા ઘણું.
હે, કરવું હોય
હું તમે જો વિષ્ણુજી કન, ના હું જઉં, તમે જો ગફુરજી કન, અને એકાબીજાને રોજડાનું કામ આપણે ખેતરમાં છે.
હું તો હા
તમારા આમ કીધું હાર્યો કાઢે છે અને તમે ઉલા ચડાવો ને મોહન ચડાવો,
બરોબર.
બે લડાઈ અને નોખા આપણે ઘરે આવતા રમી હીરે કલ લડતા હોય.
હા Ready ready ready. પછી આપણે સમાધાન કરાવવા જવું પડશે પાછું.
હો હેડો તો બોલાવશે જાશે ને ભલે લડતા હોય આપણે શું,
ના ના, હવે પછી એ હવે એમ કહે છે કે ઓલો કે હગરમજી કહેતા હતા તો એ અહીંયા આવશે
એ તો આપણે પહોંચી વળશે બસ. તો હેડો
તો રેડી. બોલો ભાઈ.
તમે જો ગફુરજી કન, હું જાઉં વિષ્ણુજી કન,
હવે એને મને શું સડાવે તારો લાકડા લડાવો એટલે બળી ભસ્મ થઈ જાય એવો.
ઠાઠા લાકડા લડાવજો, કોઈ દાડો ભેળા ના થવા પડે, આપણી વગર ભેળા ના થવા પડી જાય.
હા એકો કોઈ દાડો નહીં આવે. આપણે બે કદાચ ચારે એમ ભેગા બેઠા ને તો એવા રાખશે.
હા આમ રેડી.
લાઠી ભાગે ને હરફ મરાઈ ને એ વાળું કરવાનું, સમજી ગયા? કઈ વાત ખબર ને તમને?
અને હું હમણાં જાઉં છું.
હવે ગૌનામાં દવા છાંટું બની.
પછી શું કરો વાલા?
હવે આ ચાલો અહીંયા બસ હવે દવા છાંટવા જ આવી.
શેમાં છાંટવા જાય દવા?
દવામાં વિકાસની દવા છાંટવી, વિકાસની.
શું કકુડો તમે વિકાસની દવા છાંટો? હવે તમારા ઘઉં વિકાસ થયા હવે રહ્યા જ નથી લ્યો.
અહીંયા આજ મને ભજન થયો નો કયો હે પણ રોજના આયા તા 15 જેવા.
એ હવે રોજના આયા નતા, લાયા જ્યાં તા લાયા, સમજ્યા તમે વાત ને મારી?
કેમ નાયા ગયા તા એટલે
એટલે રોજના ખેતરમાં હાકલીને લાયા તા.
કોણ હતો એવો વની?
ઈ જો ઈ તો હવે તમે નામ લઈશ તો વળી વિવાદ થઈ જશે એમ.
અહીંયા વાત કહું, વાત અહીંયા આવો ને વાત કહું. અહીંયા હું એમ કહું છું, કેવી રીતના નોંધના આયા હતા એમ કહો, મને ખબર પડે. હું આજ નમેનમાં જોતો ને એટલા નોંધા આયા હે બહુ.
હા એટલે ભાઈ ધારો કે આવડું ખેતર મારું છે કોઈ, હા કાલે હા તમારું, ઈ મારા ખેતરમાં રોજણા આવ્યા હોય તો મારે આમ રોડ વટાડવો પડે કે તમારે આમ નાખવું પડે?
થાનો કે તમારું શેતન બરાબર, અને થાનો કે આ માનું બરાબર બરાબર બરાબર.
ઈ કોણ મને?
એટલે એ તો આ કોઈના શેતનમાં ભજવાન ના કરાય હોય તો હાચીને મેં ભાઈ.
હા આ તો શેઠે ઉભા ઉભા હો હો કરીને જે તમારે એટલે બધી બંધ.
માના બેટા માના પાનું સીતો તો બગન્યા.
એટલે મને ખબર તો ના હોય પણ કારણ કે અમે ખેતર સણ્યા વાયા એટલે હું તો હોર રાખવા જાતો નહીં, ધાબા પર વાંચો હોય ને તારી એટલે આમ થોડુંક દેખાય, મારાથી કહેવાય તો નહીં પણ આ ભાઈ ના છૂટકે.
બનાબન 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 છે, બનાબન છે. તમે આમ નજને ભાલ્યા હે ને?
હે
હા
વળી હવે મારી નજરથી મોટું કોણ હોય કોજુ હવે તમારે આ તો પીતું કેવા આયા, અમારો ફરજ બને એમ રે, કોઈનો બગાડ તો ના કરાય ને એમ.
બનાબન બનાબન. અહીંયા વાના આપનો બગાન ગામમાં કોઈ નહીં કરતું તો પાનુસી શના બગાન કરી જાય?
હા હા, અહીં વાત છે, બીજું કઈ નહીં એમ.
તો જ પછી સતરંગુ ખેની નાખ.
એવું તો ના કરાય, પણ તો તમે થોડુંક કહો તો સારું એમ.
અહીંયા કીધેલું જ છે. હવે કાં તો કે એનું ઈ નહીં ના કે હું નહીં. બરાબર ને?
આ તો કદાચ આજ રોજડા મેળી લે, કાલ વળી એને ઢોરે મેળી દે છે, કે છે કે રેઠા ગાવડા આયા હતા એમ વળી.
બરાબર છે. શું કાને ઉઠીને પાછા ગામના મેને ને કોઈ ભોંડના મેને ને પાછા માના ખેતરની તો પથાની ફેરવી નાખે ને એમ કહું છું.
હા, એ તો વળી અમે પાળી ગયા ના કે તમારી ફરલ પડી હતી ને તમારા ખેતરની પથારી ફરલ પડી.
ના ના, હાનું હગનમજી આટલી તમે હોન નાખો છો ને મને કીધું હે ને તો મને ગણવ થયો છે.
હા,
શું
એટલે ખેતરની પથારી ફરી ગઈ છે, અને તમારી ફરી ના જાય, વર રાખવી એમ, બીજું કઈ નહીં એમ ને.
અમાની કોઈ દાનો ના ફને, અમે ના જ દાનો હે છૂટા દનવા દે ફનવા વાળા.
સાચી વાત, છૂટા દરવાજે તો
તમે કેમ ના જોઈને એમ કહો? હવે વાત મેનો પંતી
હું જાતો તો એમ એક આવેરું હે ભાઈબંધ સાર ભરવા થોડીક, એટલે મેં કીધું
હાનું તો તમે જો તમ તાન હવે હું ખાઈ પી અને શેતન જતો નું.
તમારે નજરે જોવું હોય જોજો, નકે
આજ નમેનમાં જવાનું પણ નહીં જાવું.
હે અહીંયા જવું પડે, માતાનું ના રે, મારા કલેજા.
હગનમ ભલે દાનુ ન્યો ન્યો પણ માનો બેટો માના એક નંબરનો. મને કે તમાર પાનુસી નોંધના કાઢી ગયા હે, એટલે પાનુસી તો માને કેમ ચિયો હોય. ઉન્યો માનો બેટો બનતના કનવા વાનો ન્યો ને નોનિયા મોટો એના દાનિયા નોખા પન્યા ને દાને માનો બેટો માની ભેના ને બરાબર ગફુનજી આમ ગફુનજી આમ અને નાતે માનો બેટો માના શેતનમાં હું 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 કરીને મેલી જાય. એમ તો વાના શાંતું છે, ભૂકા બુનાઈ નાખો. આનું આ ધાન્યો આજ હાથો નખાયો હે તો શું કામમાં આવવાનું? કોકના ગનજ વાઢવા હે ને આપને ખબર તો હે કે ગફુનજી આખા ગામમાં કોઈને ગાંઠતા નહીં, તો પાછા માનું ધાન્યું ક્યાંથી ગાંઠે? ધાન્યું આજ જ અનાયું છે. કાં તો કે એના બે પગ નોખા કરી નાખું, ના કે ધન ના કે ભૂડું, એક આધું નક્કી.
આ ગમે એટલા મારા બેટા લંગર ચડાવે તો લાઈટ આવતી નહીં, પણ હવે તો એક અધમણનો ખોટ વળગાડી દેવો હોય એટલે લંગર પડે જ નહીં. આ શું વળે કાયમ ડફોળા ઓડી દુખવાડવી એની ખોટી.
શું કહો વિષ્ણુજી?
શું કહો? બસ મજા હે.
એમ ને
મજા દો ને તારી કો તમાકુ મેં પાણી વાળું છે.
એમ
આ લંગર પડી ગયું તું, કીધું સડાઈ દઉં વરું.
દાડે તમે ઘરે હતા ને અમે આવે એટલે કામે જતા રહો છો.
એ વાત સાચી, કામે જતા રહ્યા. કીધું હવે લાઈટ આવી છે, ચાલુ કરીને તમાકુ પાન ચાલુ કરો.
ઓણ તો રચકો ઘણો કર્યો નહીં?
ઓ રજકોણ તો ઘણો કર્યો છે.
તમારે તો સારી પાસે નહીં હોય ને?
સાર તો છે ને આપણે.
આ પડી ને
અહીં પડી સાર એમનાય છે ને.
ક્યાં લાંબી છે? હો બાહ પુલા હશે તમારે તો.
એટલે આ ચેમ હો બહે પુલા?
તો
આ આખું સોર હું છે ને, હો બહે પુલા શું કામ?
એમ તમને ના ખબર પડે પાછી.
કેમ
કાયમ તમે લઈ લઈને નાખો એમાં ખબર ના હોય તમને.
તો તાર?
ઓલા ગફુરજી રહ્યા ને, કાયમ અહીંથી નીકળે છે, પાંચ પુલા પકડીને એના સોરહામ નાખી દે છે.
હા, ઓહ મારો હારું બોખલું.
આ દાડે તમે ભેળા ફરો.
એટલે મેં કીધું હે તેમાં મેં કીધું આ સોર હું બેસતું કેમ જાય છે આમ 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 એમ બેસતું જાય છે ને શું?
હા, અહીં બેસતું જાય અને અહીંયા ડાયરેક્ટ ઢોરણ નખાય એટલે અહીંયાનું સોરહું એમને પડ્યું છે.
હા,
જોવે જોઈ આવો.
તમે નજરે જોયું?
એટલે આ કાયમ ભાડું, પણ આ તો તમને કહેવરાય નહીં આમાંથી, પણ આ તો કીધું એમ.
ઓહો હો, હે કાન ની બધો કીધું તમારી જબર ફરજ હો.
આ તો ભાઈ છે કેવું પડે એમ, નકર તો આપણે
ના ના, એ બોકલું કઈ સારું નથી જરાય નહીં. હું હાલ જ જવરો છું.
ના ના માથાકૂટ ના કરતા.
માથાકૂટ ની આજ માથાકૂટ કરવી છે. ચમ મેં કીધું આ સોર હું ઓછું કેમ થતું જાય છે દાડે પાડે? મારે તો હવે બે પુલા હું તો લાખું.
એમને એમ કહેજો, તમારી રીતે સમજાવજો.
ના ના, સમજાવવાનું હોતું છે.
અને હે મારું નામ ના લેતા કોઈ.
લા નામ ના લ્યું, લાકડી ક્યાં ગઈ?
એ વિષ્ણુજી, પણ મારી વાત સાંભળો, મને ઘરે પહોંચવા દો પછી.
હે ના ના, એમ બીન રેવરાતું છે. હા, પણ તમારું છે નામ લેવું મારે? આ વાળી શું કાંઈ મેં કીધું આ સોર હું લ્યા બેસતું છે આમ જાહેરું, મને ખબર નહીં.
સારું તો હું જાઉં, મારે ખેતર જવું છે હજી.
હા તમ તાર જો હું હવે એને તો હું હાલું જુઓ પુલા મેં કીધું આ ઓછા કેમ થાતા જાહેરા?
સારું જો હો. અને મારું નામ ના લેતા.
શું નામ ના લો? હવે તમે કીધું ને એટલે પતી ગયું.
મેળ પડી ગયો છે. લડત સારું, આમ તો લડાવત આવ્યા છે ને બે ભાઈ, અમે હમણાં ગયા છે મોટો ભાઈ એટલે વાંધો નહીં. હેડો અમે જાય હવે કરો અમે.
અહીંયા હું તમારે ત્યાં આવું ન છું.
કેમ
અહીંયા તમે માના ખેતરમાં રોજના કાઢે ને ધાની ઓનાઈ નહીં લાવ્યો.
રોધણા નથી કાઢ્યા ને તમે ઓલી સારનું સોર હું બેહાર દીધું હોરું.
કેમ શું લેવા?
હા, સારનું મેં કીધું ચેમ આ સાર ઓછી થાતી જાય.
એટલે હું તમારો બા અહીંયા સાંજ સુનવા આવે છે.
અલ્યા પાંચ પાંચ પુલા કાયમ લઈ જાય છે તું બોખલા.
અહીંયા માપમાં ને જો, માપમાં ને ને કા ધાનીઓ હગું નહીં થાય, જો કટકા થાય છે જેના જેના પૂટકો બાંધી નહીં જવા પડશે તને.
ના માપમાં જ
હા,
માપમાં રહેવું જ નહીં ને કોકના પુલા સોરવા છે ને એક તો.
તો માના ખેતરમાં રોજ કેમ રાતે કાઢ્યા એમ કે મને?
એટલે કોણે કાઢ્યા હે પણ રોજ? કોણે કાઢ્યા હે રોજ?
અહીંયા હગનામાં માના ઘણી આવ્યો કહેવા કે વિષ્ણુજીએ કે રાતે 15 રોજના હું હું કરીને કે કાઢી ગયા માર.
હેજ હેજ હગરમ કરીને જાવું છે.
ના એમ ના સાને તું કાઢ્યા છે માને આ ધાનીએ નહીં ને.
એટલે આ રોજડા નથી કાઢ્યા મેં, મારા તો તમાકુ છે.
તો તને કોને કીધું કે
મને વીરજીએ કીધું તું કે પુલા લઈ જાઓ છો.
શું એમ કોને ચાલતું છે?
એટલે આ રહેવા દે હમણે.
માના ગૌ બે હાથ દીધા છે તઈને હેમન થાય એમ હતા શું?
પુલા શું કોમ લઈ જાય કાયમ?
પુના એક પુનો આડ્યો હોય ને તો મને માની માની સોગન ભાઈ હેડ ચિયો કહેવા વાનો હતો.
હે હે વીરજી કન જાવું હે. હે ઉભો રહો, લાકડી લઈ રેવા દે.
હેડ
હે હે
માતાજીની સોગન જોઈને એમ કીધું ને કે હુઆ કાઢ્યા હે રોજ, તો માતાના અહીંયા તને 108 ની આવવાની છે.
તો પુલાનું કીધું તો કે લઈ ગયો હે તો.
તો હું જઈશ 108માં શું હેડ ઉપર ના મેલું શું વાત કરે શું?
હે હે હા
તારા મનમાં ટક ટક નહીં થવાનું તને કહી દીધું. એક દાડો હાજર ના હોય તું મારે ખેતર ભેળાઈ નાખે છે.
પુલા શું કોમ લીધા તા? તો પુલા શું કોમ લઈ જાય છે?
તારા ભાઈ લીધા નહીં હમણાં તાનિયા ભેળું.
હે.
એ ચોથી આયા.